જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, જો ચાલવા નીકળો છો અત્યારે અને ઠંડુ છે, મીડિયમ મીડિયમ ઠંડી છે, પ્લસમાં સાત આઠ ડિગ્રી જેવું છે. એટલે અત્યારે કોઈ હોય નહીં પાર્ક બાજુ. હું તમને બતાવું, જો જો આ બધે હોલ છે પાર્કના. જો આ ઝાડવા છે, હવા થઈ ગયા. જો હવે બરફના ઝાડવા, ઠંડી પડી, બરફ પડ્યો બે ફેરે એટલે પૂરું. જો આ પાંદડા પાંદડા ખરી ગયા. જો આ પાર્ક છે, પાર્કના બહુ હોય નહીં કોઈ, કોક કોક પબ્લિક હોય. જ્યાં બેસવાના છે બધા. સ્પ્રે છે, અત્યારે બધું બંધ, હવે ઠંડીનું કોઈ ચાલુ નહીં કરે. જો આ છોકરાને રમવાનું છે આ બધું. ત્યાં એક બે જણા બેઠા છે, બાકી અત્યારે કોઈ બરફમાં હોય નહીં. ચાલવા નીકળી ગયો છે હું, કહું હાલો એક ચક્કર મારી આવું. ઠંડુ તો છે પણ બહુ વાંધો નથી. છોકરાને જ્યાં રમવાનું છે. અહીંથી આમનામ આ બધું આ ગાર્બેજ છે, જ્યાં નીકળ્યા છે બધા, કોક કોક આવે છે, કોઈ દોડ્યા જાય ને કોઈ હાલ્યા જાય. જો પ્લેન, જો પ્લેન નીકળ્યું, જો હું તમને દેખાડું. જો અહીં પાછળ જ એરપોર્ટ છે. જો જાય, આ રોડ છે, આ આ સામું સર્કલ છે. જો આ આ પાર્ક છે બધો, છોકરાને રમવાનું છે, પણ અત્યારે કોઈ હોય નહીં અહીંયા. આ બધે આડવા બાડવા પાન બાન ખરી ગયા. જો બધું સુકાઈ ગયેલ થઈ ગયું બધું. હવે કે ઘડીક ચક્કર મારી આવું એટલે ટાઈમ નીકળી જાય અને ગરમી થઈ જાય શરીરમાં. જો આ સર્કલ છે, અહીં ગાડી ઊભી રહીએ પહેલાં, પછી ચલાવે ગાડી. સ્ટોપ સ્ટોપ લખેલ હોય એટલે ગાડીને ઊભી રાખવી પડે, જ્યાં સ્ટોપ લખેલ છે. જો સર્કલ, જો અહીંથી આ પટ્ટા મારેલ છે એમાં નીકળી જવાનો. જો આ રોડ છે કાંઈ સીધો, એક આ રોડ છે સીધો, આ એક આમ રોડ છે, એક પાછળ છે આમ ચોકડી પડે અહીં. રોડ જોવા કેવા મસ્તીના, ચાલવા માટે મસ્ત છે, રોડ મસ્ત છે. જો આ બધા મકાનો છે, આ ઝાડવા લીલા રહીએ, બાકી બધા સુકાઈ જાય. જો બધી ગાડીઓ પડી હો હો ને ઘરે. જો આ ટ્રક કહેવાય, ટ્રક. જો મિત્રો, આ વિડીયોને શેર કરજો ને લાઈક કરજો. જુઓ આ ચાલવા નીકળો ને આપણે આ આમાં બહુ પોળા રોડ હોય, ચાલવાનું અલગ હોય, રોડ અલગ હોય, આમાં કોઈ તકલીફ જ નહીં, ગમે ત્યાં ચાલીને જવું હોય.
જો મિત્રો, આ બે બાજુ મકાનો છે. ઝાડવા સુકાઈ ગયા. આજથી એક મહિના પહેલાં કેવા લીલા ઝાડવા હતા, બધા સુકાઈ ગયા. જો ક્યાંય લીલું એક ઝાડ નમર્યા. હવે પૂરું આખું વરસ આમનામ સેટ બરફ પૂરો થાય ત્યાં સુધી. આ બધા ઝાડવા સુકાઈ ગયા, લાકડા બાકડા ચોખ્ખા થઈ ગયા બધા. જો આ સનસેટ ડ્રાય, સનસેટ ડ્રાય કહેવાય આ. જ્યાં લખેલ, જ્યાં ચોકડી પડે એક. જો આમ આમ એક રોડ જાય છે, જ્યાં મકાનો છે બધા. મકાનને દિવાલ જો આ લાકડાની. જો આપણે લાકડું ગોતવા જવું જડે નહીં, અહીં બધું લાકડાની દિવાલ જા. તો મિત્રો, આ વિડીયોને શેર કરજો અને લાઈક કરજો. વિડીયો થોડોક મોટો થઈ જાય પણ ચાલશે. જો આ ગાડીઓ પડી છે આ મકાનવાળાની, બે મકાન છે આ હરંગ, આ બાજુ મકાન છે. આ ચાલ્યો જાઉં છું, જો ઘરે જાઉં છું ચક્કર મારીને. હવે ઠંડુ તો ઠીક છે એમ કે, પણ ઓઢવું પડે, જર્સી બરસીને પહેર લઈએ એટલે ચાલે. હજી બે દીનું કહે, બે દી પછી બરફ પડશે રવિવારે. ચાલો મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ.